જેતપુર પાવી ગરનાળા રોડ ઉપરથી એક ગાડીમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા કિંમત રૂપિયા બે લાખ એકાવન હજાર એકસો ચાલીસના પ્રોહિબિશન મુદ્દા માલ અને કુલ મુદ્દા માલ કિંમત રૂપિયા છ લાખ ઓગણસાઠ હજાર એકસો ચાલીસ સાથે એક ઇસમ મહેશભાઈ સામરસિંગ વાસ્કેલ, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી છકતલા બજાર ફળિયા, તાલુકો સોંઢવા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશને પકડી પાડવામાં આવ્યો. પીઆઈ એલપી રાણા જેતપુર પાવી પોલીસ સ્ટેશનનાઓના સુપરવિઝન હેઠળ જેતપુર પાવી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીના આધારે જેતપુર પાવી કરનાળા પાસે રોડ ઉપરથી એક ગાડી કે જેનો રજિસ્ટર નંબર જીજે શૂન્ય નવ વીબી છ પાંચ છ પાંચમાંથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની ટીન બિયર તથા પ્લાસ્ટિકની કુલ બોટલ નંગ પંદરસો છ્યાસી કે જેની કુલ કિંમત રૂપિયા બે લાખ એકાવન હજાર એકસો ચાલીસ તથા અંગ ઝડતીમાંથી વન પ્લસ કંપનીનો મોબાઈલ કે જેની કિંમત રૂપિયા આઠ હજાર તથા પોલીસ પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ ફોરવ્હીલ ગાડીની કિંમત રૂપિયા ચાર લાખનો મળીને કુલ છ લાખ ઓગણસાઠ હજાર એકસો ચાલીસનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો.